Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કામરેજ પોલીસ સ્ટેશનના ફાયરિંગ એટ્રોસિટીના કેસમાં સાક્ષી તરીકે ખસી જઈને પોતાની ફેવરમાં સાહિદી આપવા માટે ધાક ધમકી આપનાર કઠોર ગામના માથાભારે પિતા પુત્રએ કામરેજ ટોલનાકા પાસે રહેતા વકીલ પર ધારિયા વડે હુમલો કરીને માથામાં ગંભીર ઇજા પહોંચાડતા ઉત્રાણ પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને હુમલો કરનાર પિતા પુત્રની ધરપકડ કરી હતી. ઓલપાડના કઠોર ગામની શિવમ પાર્ક સોસાયટી નજીક સ્વપ્ન બંગલોઝમાં રહેતા વૃદ્ધ વકીલ કુશાલભાઈ રણછોડ સોલંકીના વકીલ પુત્ર સૌરભ સોલંકી ઉપર બે દિવસ પહેલા સાંજે કઠોર ગામના રામજી મંદિર પાસે ધારિયા વડે હુમલો કરીને પિતા પ્રકાશ કાંતિલાલ મૈસુરિયા અને તેનો પુત્ર આયુષ મૈસુરિયા ભાગી ગયા હતા. માથામાં ઉપરા છાપરી બેથી ત્રણ ઘામાં ઉપરાંત કાન, કપાળ અને બંને હાથ સહિતના ભાગે ઘા મારતા સૌરભને ગંભીર ઇજા થઈ હતી અને હાલ કાપોદ્રા વિસ્તારની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ઉત્રાણ પોલીસે પુત્ર આયુષની ધરપકડ કરી છે, જ્યારે પ્રકાશે પોલીસ સમક્ષ શરણાગતિ સ્વીકારતા ધરપકડ કરી હતી.
જી સર.
ઉત્રાણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોર ગામે એક મારામારીનો બનાવ બનેલો, જેમાં ખુશાલ રણછોડભાઈ સોલંકી, જે વકીલાતનો વ્યવસાય કરે છે, એમણે ફરિયાદ લખાવેલી. એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મેસુરિયા અને આકાશ પ્રકાશભાઈ મેસુરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો, એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી, ધમકીઓ આપી, અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે. આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે, હાલમાં રિમાન્ડ ઉપર છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.